Navsari વિજલપોર પાલિકાએ શાકભાજી માર્કેટમાંથી નીકળતા કચરાના નિકાલ માટે એક ઉત્તમ માર્ગ શોધી કાઢ્યો, જેના માટે 8 મહિના પહેલા 19 લાખ રૂપિયાના ખર્ચ 1 ટન શાકભાજીના કચરામાંથી 250 કિલો ખાતર બનાવવાનું મશીન મૂક્યું. રોજનું 700થી 800 કિલોગ્રામ ખાતર નીકળવાની યોજનાની ચોમેર પ્રશંસા થઈ રહી છે, પરંતુ વખાણેલી ખીચડી દાઢે વળગી હોય તેવું બન્યું છે. કેમ કે માત્ર 8 જ મહિનામાં લાખોના ખર્ચે મુકાયેલું મશીન બંધ થઈ ગયું અને ફરી એકવાર શાક માર્કેટની એપીએમસીમાં કચરાના ઢગલા ને ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે, જેના કારણે વેપારીઓમાં પણ ભારે રોષ ફેલાયો છે. તો કોંગ્રેસે Navsari પાલિકાના તમામ પ્રોજેક્ટને ધોળા હાથી સમાન હોવાનો પણ આરોપ લગાવ્યો.
અહીંયા Navsari નગરપાલિકા દ્વારા કચરામાં નિકાલ જે કરવાનો હોય આના માટે અહીંયા એક પ્લાન બનાવેલો છે. તે પ્લાનમાં કચરો નાખવાનો હોય છે, બરાબર. પણ જ્યારથી પ્લાન બનાવ્યો ત્યારથી આજ સુધી કંઈ કશું કર્યું જ નથી. એમનામ એમ જ મશીન પડેલા છે. જ્યારે કચરાની સમસ્યા અમારે પોતે નિકાલ કરવો પડે છે. અમે લોકોને 20-20 રૂપિયા આપીને આ કચરાનો નિકાલ કરવા માટે અમે પોતે પૈસા આપીએ. જ્યારે નગરપાલિકા દ્વારા 35-35 રૂપિયા અમારા પાસે ઉઘરાવવામાં આવે છે એક લારી દીઠ. તો આ જવાબદારી બને નગરપાલિકાની.
ભાજપ શાસિત Navsari નગરપાલિકામાં સુજ્ઞ નાગરિકોએ 52માંથી 51 સીટ ભાજપના મિત્રોને આપી. એમણે વિચાર કર્યો કે આટલું મોટું શાકભાજી માર્કેટ છે, તેમાંથી ધન કચરો રોજનો હજારો ટન નીકળે છે, તો એમાંથી ખાતર બનાવવાનું મશીન મૂકવામાં આવ્યું, પૈસા ફાળવવામાં આવ્યા. પ્રારંભિક તબક્કામાં કામ થયું, ખાતર બને, Navsari ના ગાર્ડનમાં વપરાય અને ત્યાર પછી બચે તો વેચાણ થાય અને એમાંથી નગરપાલિકાને આવક ઊભી થાય, જેથી જે નાખેલા મશીનના પૈસા છે તેનો બ્રેક ઇવન પોઈન્ટ આવે. આ એક બેઝિક હેતુ હોય છે. પરંતુ સ્થિતિ એ છે કે શરૂઆતના દિવસોમાં મશીન કાર્યરત હતું, હવે શોભાના ગાંઠિયા સમાન છે.
લાખો કરોડો રૂપિયાના ખર્ચે તૈયાર કરેલા પ્રોજેક્ટ થોડા જ વખતમાં બંધ પડી જાય એ Navsari વિજલપોર નગરપાલિકાની ખાસિયત બની છે. આવો જ એક પ્રોજેક્ટ શાકભાજી માર્કેટમાં શાકભાજીનો જે સેંકડો કિલો કચરો નીકળે છે એને ખાતર બનાવવા માટે મૂકવામાં આવ્યો હતો અને એ મશીન થોડા મહિનાઓથી બંધ છે. આ મુદ્દે પાલિકાના સીઓ જયુ વસાવાને પૂછતા એમણે કંઈ પણ કહેવાનો નન્નો ભળી દીધો હતો. ત્યારે પ્રજાના રૂપિયાથી મૂકવામાં આવેલું આ લાખો રૂપિયાનું મશીન ક્યારે શરૂ થશે કે બંધ જ રહેશે એની ચર્ચા લોકોમાં શરૂ થઈ છે. Dhaval Parekh, Zee Media, Navsari.